ફેમિલી, આ બધા છે ને લગ્ન કરવા આવ્યા છે. આમ તો અમારા હગા જ થતા હશે, પણ હું બહુ ઓળખું નહીં. આ બધા મને ઓળખે, વિડીયોથી બધા ઓળખે છે, પણ એમ કહે છે કે અમે બધા તમારા વિડીયા જોવી. વિડીયોમાં મારે આના લગ્નમાં એક ધક્કો છે હવે. બે બે.
Hello YouTube family, good morning બધાને, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો કેમ પણ આવી ગયા ને આપણે 2-3 દિવસ તો દેહમાં હતા ને કન્ટિન્યુ આ બધા, એટલે આપણે એમ છો કે આપણે દેહમાં એને હારવાર વહી જાવી, આટો મારી આવી. તો દેહમાં આવી ગયા છે અને જાવું છે લગ્ન કરવા. જો
પેલા લઈ લીધા છે, તૈયાર થઈ ગયા છે પાલીતાણા લગનમાં.
કેતનભાઈ ઠેલા તૈયાર કરી નાખ્યા છે અને હેતુભાઈ ને આવું કાંઈ તો આવું ને. જા કૂતરા છે ને, કૂતરા પાડ્યા છે મારા બાય ને નકરા પાસે. જો આ બે શું તૈયાર થાય છે હજુ બહુ વાર લગાડો તમે, કેટલી વાર છે હવે? હે
દુપટ્ટો ગોતું છું હું, મળતો નથી.
હા
આમ માથે ઓઢો વાળ છૂટા હોય ને તે ગાડીમાં વીખાઈ જાહે.
એવું છે. હાલો 10 વાગી જશે ને, હજી તો એ તૈયાર જ થાય છે. હાલો જલ્દી, મોડું થાય હો પછી. મોડું થાય હવે.
હા, તાળું મારવું પડે, તમારા બપ્પા રેડું નાખશે તો કેમ નું માર્યું.
તે તો રાયડું નાખે જ તે ને.
હા, આમ છે ને અહીંયા લગ્ન હતા ને ત્યાં પોગી ગયા સીવી. અને અહીં જો બધા બેઠા છે. જો આ બધા છે ને અમારા હગા છે, દેખાય ને, એ અમારું કુટુંબ છે. મારે જીનું ગોતવાની છે, જીનું અહીંયા જ છે. જો એને છે ને અહીંયા માથું વીખી નાખ્યું છે, એને મારે હરખું કરી દેવાનું છે. જીનલ અહીંયા આ જો ઘરમાં મારા કાકી છે ને પતાહાના કટકા કરે છે. શું કામ કટકા કરો છો?
મામેરું વધારવા જવાનું એટલે ફઈ સીધો કટકો લઈને બધા મોટા કરાવે.
હા હા, શાખવા દેવાના હોય. અને બાકીના બધા જો અહીંયા તૈયાર થાય છે. આ વરાજાન બેન છે, બહુ કામમાં છે. આ આના લગ્ન છે, જો આ લોકોના લગ્ન છે, આ દુલ્હન છે. સોરી સોરી, અહીંયા લગ્ન થઈ ગયેલા છે, પણ આ છે ને હવે જેઠાણી બનવા જાય છે, મોટા જેઠાણી બનવાનું છે એને. અને આ બધા તૈયાર જ થાય છે. જો આ માર કાકી છે, કાકી બતાવો તો અહીંયા. આ માર કાકી છે, જો મસ્ત તૈયાર થઈ ગયા છે. પેલાનું ઘરસોળું પહેર્યું છે કા. એક કાકી અહીંયા છે. આ માર કમેન્ટ હતી તમારા ઓલા મધી કાકી શું થાય? જો આ પાલીતાણાના જ છે. જો આ માર કાકી છે, તૈયાર થયા છે. હા હા, જો આ મને પતાસું ખવડાવવા આવી છે. ખવડાવવા આવી
માસીને
આપતી નથી, પણ શું કરશું, આપ્યું હેઠું નહીં, સારું આપ ને આખું આપ્યું આપ્યું. જો જો આ છે ને મામેરું વધાવે છે, પણ મન છે ને કાંઈ નથી દેખાતું. હું અહીં સેલ લેશું, કાંઈ દેખાતું નથી મને. નહોતો ને મને સાંડલો કરી દીધો. અહીંયા ઠેઠ સાંડલો આવી ગયો, આને કરી દીધો. આ અત્યારે આવી, બોલો, 12 બપોરે આવી આવો.
બપોરે આવી, બપોરે આવી.
પૂરું થઈ ગયું કા?
હે, અમે જમવા નથી આવ્યા. આ છે ને અમારા નાના નાના સબસ્ક્રાઈબર છે, લગ્ન કરવા આવ્યા છે. કા મજા આવે છે? મારા વિડીયો જોવે, વિડીયો જોવે તો મને ઓળખી ગયા, વિડીયોમાં આવું. આ છે ને વરાજાની માં છે હો, કેવા તૈયાર થયા છે. પાર્લરમાં ગયા હતા ને, પાર્લરમાં ગયા હતા ને તૈયાર થવા, પાર્લરમાં ગયા હતા. બોલો તૈયાર થવા કાંઈ ઘટે? છેલ્લા લગ્ન છે કે નહીં? કા છેલ્લા લગ્ન છે આને જો કેટલો હરખ છે. અને આ છે વરાજાની બેન છે. આ જો એક જ બેન છે વરાજાની.
હાય. એક જ લકી.
આ પાર્લરમાં તૈયાર થવા લકી છે એમ.
એ ખાલી હેરસ્ટાઈલ દેવરાઈ છે, મેકઅપ નથી કરાવ્યો, ઘરે કર્યો છે મેં અમારા હાથથી.
હાથેથી કરી નાખ્યું છે ભાઈ, હાથે જ કર્યું છે. ફેમિલી આ બધા છે ને લગ્ન કરવા આવ્યા છે. આમ તો અમારા હગા જ થતા હશે, પણ હું બહુ ઓળખું નહીં. આ બધા મને ઓળખે, વિડીયો થી બધા ઓળખે છે, પણ એમ કહે છે કે અમે બધા તમારા વિડીયા જોવી, તો એ કે મને છે ને સ્પેશિયલ બોલાવી. જો અહીંયાથી છે ને બધા બહાર બેઠા છે, પણ આ આટલું ગ્રુપ કોને ખબર અલગ આવી ગયું છે. અલગ કેમ બેઠા બધાથી? સાયો હતો એટલે બેઠા એમ કે છે. તો મને આ બોલાવીને લાવ્યા, એ કે અમારે વિડીયો લેવાનો છે. તો મેં કીધું હાલો આવી જાવ, બીજું હું. કોઈ પણ વિડીયો જોતા હોય ને મારા, તો મને સામેથી કહી દેજો મારે વિડીયોમાં આવવું છે. કેમ કે મને ખબર ન હોય, હું ન લઉં, પછી પાછા પાછળથી કમેન્ટ કરે કે અમારે વિડીયોમાં આવવું હતું. જ્યારે મળ્યા તો એ ભાઈ જો પછી નક્કી નહીં ક્યારે ભેગા થઈ.
હાલે લે મારે એ આમાં નહીં ઉતારતી મારે.
લે હું વી આવું.
ભાવ બેનારે પડે.
ભાવ બેનો લાંબો થઈ જશે.
આ બધા રાણપડાની ટીમ છે હો બધી.
બહુ ગમે મારા વિડીયો જોવા, બહુ ગમે એમ કે. બધાને છે ને મારા ફોટો પડાવવો હતો. આમાં જીનું જો નીંદર આવી છે ને, મેં બાપા મોકલી દીધી, જો એને હુઈ જવું છે. બધા બહાર બેઠા છે. હે આને મારે ફોટો પડાવો એમ કે જો. એટલે આ મારું ગ્રુપ છે ને અહીંયા બેઠું છે. જો હાલે જગ્યા કરજો, જગ્યા કરજો, મારે બેહવાનું છે, જગ્યા કરજો. આ વચમાં છે ને જગ્યા થઈ ગઈ હો, ધુવી પાસે જગ્યા થઈ ગઈ. ધુવી વાસે છે અને પેપર ચાલુ છે. જો જો આમ જો જો ચાલુમાં વાસે. મને તો ઈ જ ન ખબર પડે, પેપર હોય ને એને લગ્ન કરવા ન અવાય. આ જો બા ને જીનુ ને બધા આમ જો ગલુડા રમાડે. જીનુ નીંદર આવતી હતી ને તો હુતી નહીં ને બા જો ગલુડા લઈ આવ્યા. જો ફેમિલી આને ઓળખો છો? આ કોણ છે? આ સમકે છે. હે બા, જમવા કે બાકી છે? ગલુડા રમાડે છે બધાય. જો કે છે ઈ કે મને છે ને રાસ ગોતે છે, એ ગોતતા નથી. આમ જો બધાને મળે છે, સુરત થી આવ્યા કે નહીં મળે છે ઈ. હે, તમે કોના લગ્નમાં આવ્યા? હે, કાના લગ્નમાં આવ્યા. કાના ના આ માર બે પટેલ છે, એક આ ને એક આ ને માર પટેલ છે. કોણ એ યુટ્યુબર છે, આ યુટ્યુબર છે, આ બધા યુટ્યુબર છે કા?
ક્યાંય ગયો? હા, મને
તમારા વિડિયા બહુ જોવે છે, બહુ કા? આખો દિવસ શરૂ હોય.
લગ્નમાં સબસ્ક્રાઈબર મળી ગયા, ફોટા પાડવા મળ્યા છે. જો
આ મારા પપ્પા બોલાવે છે અહીંયા, શું કામ હશે? શું કામ છે? મારા પપ્પા એમ કે સબસ્ક્રાઈબર મને ગોતતા થાય એમ કે ફોટો પડાવવો હશે એને. હે ને ન્યા આવ્યા હતા, પાછળ ગયા. ધીરુકાન છે ને તડકાનું હુસતું નથી, ધીરુકા નથી હુસતું ને તડકાનું ફોનમાં ઓછું હુજી એમ કે છે.
નાના નાના સબસ્ક્રાઈબર છે. હા, વિડીયો જોવો અમારા દરરોજ.
પાલીતાણાના સબસ્ક્રાઈબર
પાલીતાણાના સબસ્ક્રાઈબર છે. તો છે ને અહીં ભરાજાર ફોટા નથી પડાવતા ને એટલા બધા આઈને હારે ફોટા પડાવે કા?
એવું
અહીંયા નહીં, બધે એવું જ થાય છે, જ્યાં જાવી ને એમ જ હોય અમારે.
અહીંયા છે ને મારા મોટા પપ્પાની છોકરીઓ બેઠી છે અહીંયા જો. આ ધોળી
હા, માર ભાઈ બી થાય છે હો, ભાવ માર ભાઈ બી થાય છે.
ઈ કે મારા ભાઈ ક્યાં ભાભી ભાભી થાય?
કાયદેસર મામાના છોકરો છે ને ભાઈ.
હા પાડે તો મારે છે ને હું આમ જો લગ્ન કરવા આવી છું ને, હવે મારે પાછું ધક્કો એક ખાવાનો છે આના લગ્નમાં. નકર આ છે ને આ છે ને નકર મને આખી જિંદગી સંભળાવ્યા કરશે. આ જો એટલે મારે આવવું પડશે. હું કહું છું ને વિડીયોમાં મારે આના લગ્નમાં એક ધક્કો છે હવે.
આવું જ પડે ને.
બે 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 આવશો તમે? આવશો ને? આવશો ને?
આવો જ પડશે ને.
હા પાડી છે, આવવાનું છે.
ચાલુ વરસાદ બેન વ્યવહાર કરે.
આખો વિડીયો પૂરો થવા આવ્યો ને વરાજો અત્યારે દેખાય છે. જો આના લગ્ન છે કા અત્યારે દેખાય, પણ આ મને અત્યાર સુધી દેખાડે નહીં, કોને ખબર ક્યાં ગાયબ હતા.
કામમાં હતા, મહેમાન હતા ને માંડવે એટલે
આ કામ ન કરવાનું હોય,
ગયા મોટા કરાવવા ને.
છૂટા જાવ. જો ધુવીએ જમી લીધું, એને સ્કૂલે જવાનું છે ને તે જો સ્કૂલના યુનિફોર્મ ઓલામાં આવી ગયા છે. આજ તો કલર કપડા પહેરવા નતા. જો કે આને કલર જ હોય છે, કોલેજ કરે કે નહીં, પણ એક્ઝામ છે એટલે I card પહેરવું પડે. જો જાય છે હવે કોણ મૂકવા આવે કોઈ કે? આ બે એકલા એકલા વાતો કરે છે. હું ત્યાં બેઠા છો,
અને રોટલું તરત જ બેઠો હું અમારે જીનું કેટલી વખત આવે.
એની વાતો હોય કંઈક સિગરેટ છે. હાલો ફેમિલી આવી જાવ જમવા. અમારા હારે જેટલા હતા ને એમાંથી અમે ત્રણ હારે રહ્યા સીવી કા એમ તો છે બધા જો હજી જમે જ છે. ફેમિલી આ છે ને કોઈ ખાવા નથી દેતા, સબસ્ક્રાઈબર મળી ગયા છે. એ કે પેલા મારો ફોટો પાડો. બોલો, મેં કીધું 2 વાગી ગયા, મને ભૂખ લાગી છે, પણ એ કે નહીં પેલા ફોટો પાડો. રેડી?
જો જમીન છે ને જમવા બેઠા ને ત્યાં જમીન પછી સબસ્ક્રાઈબર મળી ગયા પાછા ફોટો પાડવા. ચાલો એ બધા ભલે ફોટો પાડે. નહીં ઋતુભાઈ ભાગમાં છે ને જો છેલ્લે મરસા આવ્યા છે. કા ઋતુ બટકા નો આવ્યા ને? તો છે ને ઋતુ ને બટકા ભાગમાં નથી આવ્યા. માસી ને આપણા તરફથી છે કે ઋતુભાઈ સ્પેશિયલ બટકા ખવડાવજો અલગથી, કા પરવડી મોકલાઈ દેવાના છે.
સારું હાલો ફેમિલી, જમી લીધું છે, જમીન નીકળી ગયા છે બારા. અને હવે વિડીયો વધારે લાંબો થઈ જાય તો અહીં પૂરો કરી દેવી. કા પૂરો કરી દેવાનો ને આને લાશ કાઢવો છે કોકની. હું તો એને પૂછું, હે કોની લાશ કાઢી? લાશ કોની કાઢી? હે આ મારા ભાભી છે, પણ એ મોઢું નહીં બતાય. સારું હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે આનું મોઢું કાલ બતાવીશ. બતાવી દીધું, લ્યો કાલ બતાવવાનું હતું. સારું હાલો, કાલના વિડીયોમાં મળવી હવે. હે.